ઓકે જી, આજે ભીમરાડ ગામની ભૂમિ પર તમે આવ્યા છો, શું હતું?
આજે ખૂબ જ હર્ષનો વિષય છે. આજે અકસ્માત મારો સુરતનો પ્રવાસ નિશ્ચિત થયું અને સુરતમાં પૂજ્ય ગુરુદેવના જે પ્રેમીઓ છે એમાં અમારા બળવંત કાકા બળવંતભાઈ પટેલે બહુ પ્રમુખ રીતે છે. ચાર વર્ષ પહેલાં હું અહીંયા જ્યારે આવ્યો હતો ત્યારે સંયોગથી મારા મોઢેથી એવો શબ્દ નીકળ્યો કે હવે જ્યારે હું બીજી વાર આવીશ ત્યારે અહીંયાનું આખું પરિવર્તન થઈ જશે. અને આજે હું અહીંયા આવીને મને હું વાસ્તવિકતામાં કહું છું કે જેવું પરિવર્તન અહીંયા દેખાય છે એ અકલ્પનીય છે, આમૂલચૂલ પરિવર્તન છે. અહીંયા સત્યાગ્રહ સ્મૃતિ ટ્રસ્ટ ભીમરાડ, એમના અધ્યક્ષ બળવંતભાઈ પટેલ અને ટુરિઝમ ડિપાર્ટમેન્ટ ગુજરાત સરકાર અને અહીંયાના બધા ટ્રસ્ટીઓ ભીમરાડના અને ગુજરાત સુરતના લોકોએ મળીને પૂજ્ય ગાંધી બાપુની સ્મૃતિઓને જે રીતે આવનારી પેઢીઓ માટે સંકલિત કર્યું છે એ વંદનીય છે. આ પ્રયાસને હું પ્રણામ કરું છું. અને આજે ઘણી બધી ચર્ચાઓ બળવંત કાકા સાથે મારી થઈ છે કે આવનારા દિવસોમાં અહીંયાની કેવી યોજનાઓ કરીએ. પૂજ્ય બાપુ રામ સાપેક્ષ રાષ્ટ્રવાદની કલ્પના કરતા હતા. એ જ્યારે પણ ભાષણો આપતા તો જ્યારે ચર્ચાઓ થતી થતી કે આ દેશ કેવી રીતે આગળ વધશે અંગ્રેજોના ગયા પછી, તો એ રામ રાજ્યનું જ ઉદાહરણ આપતા. તો ભગવાન શ્રી રામ અને પૂજ્ય બાપુ એ બેઉના એક એકબીજાના પૂરક છે અને એવી યોજનાઓ બની છે કે અહીંયા પણ જે બાપુનું કીર્તન હતું રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ, તો અહીંયા બાપુની સાથે ભગવાન શ્રી રામનું પણ એક મંદિર બનાવશું. અને પૂજ્ય બાપુનું જે સંદેશ હતું સ્વાધીનતાનું અને ભારત નિરંતર પ્રગતિના પથ પર આગળ વધે, રામ સાપેક્ષ રાષ્ટ્રવાદ, એ બધા સિદ્ધાંતોને અમે આખા ભારત વર્ષ દુનિયા સુધી લઈ જશું. પૂજ્ય બાપુના અનુયાયીઓ પૂરી દુનિયામાં છે, એમના સંદેશોને અમે દુનિયા સુધી પહોંચાડશું. અને હું પુનઃ અહીંયા આવીને મારું મન બહુ ગદગદ છે. અહીંયા જે રીતે વિકાસ થઈ રહ્યો છે તે પ્રશંસનીય છે. હું પુનઃ સત્યાગ્રહ સ્મૃતિ ટ્રસ્ટ ભીમરાડ અને એમના અધ્યક્ષ બળવંત કાકા અને ટુરિઝમ ડિપાર્ટમેન્ટ આખા ટ્રસ્ટીઓને હું ખૂબ શુભકામનાઓ આપું છું.
કંઈ ને કંઈ આપણો ઇતિહાસ છે એ ખોવાઈ રહ્યો છે જે ઇલેક્ટ્રોનિકના માધ્યમથી, કારણ કે ઇલેક્ટ્રોનિક આટલું વધી ગયું છે સોશિયલ મીડિયા, તો એનામાં જે આપણો કલ્ચર એ કંઈ ને કંઈ ખોવાઈ રહ્યું છે.
હમ હમ
આવું લાગે.
જો પ્રત્યેક વસ્તુની ઉપયોગિતા બે માધ્યમથી હોય છે. આપણે લિમિટેડ ઉપયોગ કરીએ તો એ આપણા માટે ઉપયોગી છે અને જો વધારે પડતું ઉપયોગ કરીએ તો આપણા માટે વિષ થઈ જાય છે. જ્યારે આપણે ઔષધિઓનો પણ પ્રયોગ કરીએ તો એમાં કહે છે કે નિશ્ચિત માત્રામાં ઉપયોગ કરવો છે, વધારે કરશો તો નુકસાન થઈ શકે છે.
તો એવી જ રીતે જે ટેકનોલોજી છે, વિજ્ઞાન છે, એનું જ્ઞાન સાથે ઉપયોગ કરશું તો એ આપણા માટે ઉપયોગી રહેશે, નહીં તો એ આપણા માટે વિષ થઈ જશે. તો એ વિવેક આપણે જાગૃત કરવું પડશે. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જોવો છો કે લોકોનું માનસિક અવસાદની તરફ જઈ રહ્યા છે, તે ચિંતનીય છે. હું પુનઃ મારા યુવાનોને પ્રાર્થના કરું છું કે જે ટેકનોલોજી આપણને મળી છે તેનો ઉપયોગ વિવેક સાથે કરો.
આજે સંભલમાં જે દંગાઓ ચાલી રહી છે એના ઉપર આપની પ્રતિક્રિયા શું કહેશો?
એ દુર્ભાગ્ય છે. એક તો બધા કહે છે કે મુગલો ત્યાંથી ચાલતા આવ્યા હતા, એમની પાસે કંઈ નહોતું, ને અહીંયા આવીને અમારા જ મંદિરોને તોડીને એના ઉપર મસ્જિદોનું નિર્માણ થયું. અને ભારતના સંવિધાનના નિર્દેશો મુજબ અમે કોર્ટના માધ્યમથી જે ઈચ્છા છે, અને આ કોઈ સો બસો ત્રણસો વર્ષની ઘટના નથી. હમણાં લોકો કહે છે કે વીસ વર્ષ પહેલાં, પચીસ વર્ષ પહેલાં ત્યાં મંદિર હતું અને આખું મંદિરનું બંધ કરીને મસ્જિદનું જે એક સ્વરૂપ આપી દીધું છે તે ચિંતનીય છે. અને એમાં કોર્ટની પ્રક્રિયાથી બધું કાર્ય થઈ રહ્યું હતું. એ પથ્થરબાજી કરવી કે પછી આવી રીતે પ્રશાસનને અને પોલીસ સાથે જે ઝડપ થઈ તે નિંદનીય છે, એની હું નિંદા કરું છું. અને કોર્ટને પણ આગ્રહ કરું છું કે જે અમારું અસ્તિત્વ છે, જે પૂર્વજોનું પ્રતીક છે, જે અમારી સાધના અને પૂજાનું સ્થળ છે, તે ન્યાયસંગત જેવી રીતે અમે અમને રામ જન્મભૂમિ મળ્યું છે, જેવી રીતે કાશી વિશ્વનાથમાં પણ તમે જોયું કે જ્ઞાનવાપી મસ્જિદની નીચે મંદિરો મળવા માંડ્યા છે, નંદી બાબા મળ્યા, શિવલિંગ મળે છે, તેવી જ રીતે સંવિધાનના દાયરામાં રહીને અમને એ પણ મંદિર મળવું જોઈએ, હરિહર મહાદેવનું મંદિર મળવું જોઈએ.
અને અલગ અલગ રાજ્યોમાં જે માંગ ઉઠી રહી છે સર્વેની, એક થવું જોઈએ કે શું કહેશો એ પ્રતિક્રિયા ઉપર?
હા, થવું જોઈએ. જે અમારું સ્થાન છે ભાઈ, આજની એવી પરિસ્થિતિ છે કે કોઈ એક ફીટ પોતાનું બીજાને નથી આપતું, તો એ તો અમારા પ્રતીક સ્થળો છે, એ અમારા શ્રદ્ધાના સ્થળો છે, અમારા પૂર્વજોએ ત્યાં રક્ત સિંચીને સ્થાનોના સંરક્ષણ કર્યું છે, તો એ આપી શકાય એવું નથી. આજે તમે ગાજાપટ્ટીમાં જોવો છો, નાની એવી જગ્યા છે પણ કેટલા એક એક વર્ષની ઉપર થઈ ગયા, રોજ ત્યાં હુમલો ચાલે છે, આખો દેશ બરબાદ થઈ ગયો. તો જ્યારે એ લોકો નાની એવી જગ્યા માટે એવું આંદોલન કરી શકે છે, એવું યુદ્ધ કરી શકે છે, તો હું યુદ્ધ માટે તો નથી કહેતો, પણ સંવિધાનના દાયરામાં રહીને જે અમારા સ્થાન છે એ સ્થાન અમને મળવા જોઈએ. બહુ ધન્યવાદ.